મંચસ્થ સૌ મહાનુભાવો, અમારા ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ, અમારા સાથી અને પૂર્વ નગરસેવક, પૂર્વ સિન્ડિકેટ સભ્ય વિનોદભાઈ, સૌ વિવિધ સંસ્થાઓના જે અહીંયાથી સહયોગ યોગદાન મળ્યું છે તે સંસ્થાના પ્રતિનિધિઓ, કૌશિકભાઈ અને અહીંયા જે પણ વંદનીય અને આદરણીય આપ સૌ દિવ્યાંગ મહાનુભાવ ઉપસ્થિત થયા છો. આમ તો અમારે કોઈ માર્ગદર્શન કરવાનું ન હોય, પણ જીવનની ધન્યતાને આ ક્ષણ એટલા માટે શણગારાઈ ગઈ કે આવા દિવ્ય આત્માઓને, આવા દિવ્યાંગોને આજે નમસ્કાર કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આ અમારા સૌના જીવન માટેના આનંદની ક્ષણ છે. સંવેદના સાથે આપ સૌ આજે આખા દિવસ દરમિયાન સ્નેહ મિલન કાર્યક્રમ થકી એકબીજાની સાથે વાર્તાલાપ, એકબીજાની સાથે વિવિધ સ્પર્ધાઓ અને સાથે હળવા મળવાની સાથેનો જે આનંદ લૂંટી રહ્યા છો, અહીંયા જે આનંદ વ્યક્ત કરી રહ્યા છો, સૌથી પહેલા તો નમસ્કાર એમને છે કે જેમને આ વિચાર સૂઝ્યો. આખા ગુજરાતની અંદરથી દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનોને એક સૂત્રતાએ બાંધી એમને પડતી મુશ્કેલીઓ, એમને પડતી તકલીફો, પોતાને જે અનુભવ છે, પોતાના જીવનની અંદર જે અનુભવ કરી રહ્યા છે અને એ કર્યા પછી એમને પોતાને એમ લાગ્યું કે મારે પણ મારા જે મારી જેમ જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તેમને સમાજની અંદર માનભેર સન્માનભેર રહી શકે, એમના જીવનની અંદર કદી દીનતા ન આવે, લાચારી ના આવે, દુર્બળતા ના આવે, આત્મ વિશ્વાસ સાથે આગળ વધે તેવા એક શુભ વિચારથી અને વિવિધ યોજનાઓ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે અનેક પ્રકારની વિવિધ યોજનાઓ છે. એ પોતે આત્મનિર્ભર બને, ઘર કે પરિવારની અંદર બોજારૂપ ન બને અને પોતાનો જીવન નિર્વાહ સમાનભેર કરી શકે આવી યોજનાઓની માહિતગારી માટે અને સૌ હળી મળીને ચર્ચા વિચારણા કરી. શબ્દ પણ બહુ સરસ આપ્યો છે, ચર્ચા સભા.
આપણે બધા સૌ સાથે મળીને વિચાર વિનિમય કરીએ અને એની અંદરથી કંઈક એક નવો વિચાર ઊભો થાય અને એ નવો વિચાર આપણને આખા જીવનની અંદર કંઈક નવો દોરી સંચાર આપી જાય એવા શુભ આશયથી આવા સરસ મજાના સ્નેહમિલનનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખરેખર તો એ ખુમારીને નમસ્કાર છે, આ વિચારને નમસ્કાર છે. આ કપરું કામ છે, બહુ સહેલું કામ નથી. આખા ગુજરાતની અંદરથી આવા મહાનુભાવોને એકત્રિત કરવા, એમનો કોન્ટેક્ટ કરવો, એમને જમવાની વ્યવસ્થા ઊભી કરવી, એમને કોઈ અગવડ ના પડે એના માટેની વ્યવસ્થા ઊભી કરવી, એમના રહેવાની વ્યવસ્થા ઊભી કરવી, આવા અનેક કપરા ચઢાણો હોવા છતાં પણ સહજતાથી બધાને એક સૂત્રતા બાંધવા માટે આ સરસ મજાનું કાર્યક્રમ અને આ સરસ મજાની બધાને આનંદ કિલ્લોલ કરી શકે એવી ઇવેન્ટમાં એકત્રિત કર્યા છે. આ આખી સંસ્થા, સંસ્થાની અંદરના કૌશિકભાઈ કે અથવા તો એમની આખી ટીમ અને અહીંયા જે સેવા પૂરી કરી રહ્યા છે તે વોલેન્ટિયર મિત્રો, આપણા સ્વયંસેવકો, આ બધાને ખરેખર નમસ્કારને પાત્ર છે, અભિનંદનને પાત્ર છે. એમને તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ. પહેલી વખત જ્યારે મારે હું અને અમારા ટ્રસ્ટી મિત્રો બે ત્રણ હોદ્દેદારશ્રીઓ બેઠેલા હતા ઉમિયાધામમાં. ઉમિયાધામ એક એવું આંગણું છે આ સુરતની અંદર કે સામાજિક, ધાર્મિક અને આવા અનેક પ્રકારના જે ટ્રસ્ટ છે જે ખરેખર સંવેદના સમજીને એકબીજાના ખભે ખભો મિલાવીને એકબીજાની વેદનાને વાચા આપવાની સાથે કાર્ય કરી રહ્યા હોય, એવા ટ્રસ્ટો માટે ગમે ત્યારે ગમે તેવા ઇવેન્ટ કાર્યક્રમો હોય તો એમાં આપણે સહયોગ અને યોગદાન પૂરું પાડતા હોઈએ છીએ. અને એ ભક્તિ is a social force. ભક્તિ એટલે ફક્ત દીવાબત્તી કરવી, ભગવાનનું પૂજન કરવું, હવન કરવું, યજ્ઞ કરવું એટલા પૂરતું મર્યાદિત નથી, પણ સામાજિક એકત્રીકરણ કરીને સંગઠનની ભાવનાથી સંસ્કારનું બીજ નિર્માણ કરવાના વટવૃક્ષ સુધીના આખા પાયાને વિસ્તારણ કરવા માટેનો વિચાર રોપવા માટેનો ભક્તિ is a social force છે. આ સામાજિક એકત્રીકરણના વિચારને જે પણ સંસ્થાઓએ જ્યારે જ્યારે પણ સહયોગની અપેક્ષા રાખી છે ત્યારે અમે હંમેશને માટે પૂરી પાડવા માટેનો પ્રયત્ન કર્યો છે. કૌશિકભાઈ પહેલી વખત તમને મળ્યા, એમને એક વિચાર, આજે એમનો વિચાર હતો, એ વિચારની અમને રૂપરેખા આપી. મારી એમની પ્રથમ મુલાકાત હતી. એમણે કહ્યું કે હું શિક્ષણ સમિતિનો એક શાળાની અંદર શિક્ષક તરીકેની ફરજ બજાવું છું ત્યારે મને અતિશય આનંદ થયો, કારણ કે હું પણ શિક્ષણ સમિતિમાં અમારા ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ અને અમારા જ્યેષ્ઠ બંધુ વિનોદભાઈ ગજેરા બધાની સાથે આ સમિતિમાં જ્યારે કામ કરતો હોય ત્યારે એક પરિવારના સદસ્ય તરીકેની મને લાગણી પેદા થાય તે જરૂરી છે. એટલે મેં એમનામાં થોડોક રસ લીધો, બધી વાત જાણી. મેં કીધું તમે આટલું સરસ કાર્ય કરી શકતા હોય, પણ એમની ત્યારે એક વાતની છટા હતી, એમાં અમારા બે ચાર હોદ્દેદાર મિત્રો બેઠેલા હતા. એમને ગયા પછી એમના આંખની અંદરથી થોડાક જળજળિયા આવ્યા. મેં કીધું આવું કેમ? જે વ્યક્તિ આજે આપણને મળીને ગયા છે પાંચ મિનિટ પહેલા, એમને કેટલી ખુમારીતાથી, ભલે કુદરતે એમને દ્રષ્ટિહીન રાખ્યા છે, પણ ખરેખર એમનો વિચાર આપણે પણ ન કરી શકીએ એના કરતાં બહુ મોટો ઊંચો કૂદકો છે ઇન્ડિયા ટુ શ્રીલંકા, જે હનુમાને લગાવેલો છે. અને એમની જે ખુમારી હતી, બોલવાની જે છટા હતી, એમની જે વાત કરવાની રજૂઆત હતી, અને એમને એક બે પ્રયત્નો પ્રશ્નો અમને અમે એમને કર્યા અને એમને જે જવાબ આપેલો કે આ કાર્યક્રમનો હેતુ શું છે, તો એક એક્ઝામ્પલ સરસ મજાનું આપેલું કે દ્રષ્ટિહીન વ્યક્તિઓને, જે મને અનુભવ છે તે મુજબ પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓને અલગ અલગ પ્રકારના અંક ગણિત અને આંકડાકીય ગણિતની અંદર ઘણી બધી તકલીફો પડતી હોય છે. એમના માટેની ઘણી બધી યોજનાઓ હોય છે, પણ કેટલાક પરિવારોમાં આ જે દિવ્ય આત્મા જીવન જીવી રહ્યા હોય એમના પરિવારમાં કદાચ એનો અભાવ હોય કોઈ પણ યોજનાને સમજવાનો, તો એ બધું મારે એમને સમજાવવું છે કે જેથી કરીને આવા દિવ્યાંગ આત્માઓ, પ્રજ્ઞાચક્ષુ લોકો ઘરની અંદર બોજ ન બને, આત્મનિર્ભર બને, આત્મશિક્ષિત બને. એટલે ખરેખર આવા શુભ વિચારથી જ્યારે કોઈ સંસ્થા કાર્ય કરતી હોય તો એમાં કોઈ પણ પ્રકારના યોગદાન કરવા માટેની પાછી પાની કરાય નહીં. અમારા તરફથી સમિતિના પણ અમારા મહાનુભાવો છે, આવા અમારી સમિતિની અંદર પરિવારમાં પણ કેટલાક દિવ્યાંગ શિક્ષકો છે અને તે ખરેખર બહુ જ સરસ કાર્ય, સરસ સંગીતમાં બાળકોને અને સહઅભ્યાસ અનેક પ્રવૃત્તિમાં પણ એમનું વિશેષ યોગદાન રહ્યું છે. આ સંસ્થાને અને આવી કામ કરતી અનેક પ્રકારની સંસ્થાઓ છે, પણ જેનો જેનો આપણને અનુભવ છે આનો વ્યાપ વધે, આ સંસ્થા જે કાર્ય કરે છે એ કાર્યનો વ્યાપ વધે અને અનટુ the last પ્રજ્ઞાચક્ષુ સુધી આ વિચાર પહોંચે. કદાચ આવનારા વર્ષે સ્નેહ મિલન થાય અને સ્નેહ મિલનની અંદર બીજા ઘણા દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુઓ કદાચ આ મર્યાદાના કારણે અને સમય મર્યાદાના કારણે અને વ્યવસ્થાના મર્યાદાના કારણે અહીંયા ઉપસ્થિત રહી ન શક્યા હોય, પણ એ લોકો આવનારા વર્ષની અંદર પણ ઉપસ્થિત રહી શકશે. કદાચ હોલની જરૂર પડે તો અમારા ઉમિયાધામની અંદર બે હજાર કરતાં પણ વધારે માણસો બેસી શકે તેવો સરસ મજાનો હોલ છે. રોકાવાની પણ ત્યાં વ્યવસ્થા છે અને જમવા માટેની પણ ત્યાં વ્યવસ્થા છે. જે પણ કંઈ કરવું પડે તે કરવાની પૂર્વ તૈયારી સાથે આજે હું તમને બધાને નમસ્કાર કરું છું ને જે પણ કરવું પડે તે આવતા વર્ષે કૌશિકભાઈને બધા મિત્રો યાદ કરજો. ગમે ત્યારે આપણે આવા કાર્યમાં હર હંમેશને માટે તત્પર રહીશું અને બન્યું એટલે યોગદાન આપવા માટેની ખાતરી આપું છું. સરસ મજાની દીકરી અહીંયા જે સંગીતના તાલે સૂર રેલાવતી હતી, અમે ને વિનોદભાઈને રાજુભાઈને બધા મિત્રો બીજા એક કાર્યક્રમમાં જવાનું હોવા છતાં પણ એની જે કલા છે, એની જે એફિશિયન્સી છે, એને ખરેખર માણવાની બહુ મજા આવી, આનંદ થયો. તો અમે બેઠા, પણ એક એક એના જે શબ્દો હતા સુર લય તાલ સાથે દ્રષ્ટિ ન હોવા છતાં પણ આત્મચક્ષુથી જે સુરને પકડી અને ગાય છે, ખરેખર આ નાની દીકરી બાળ કલાકાર નમસ્કારને પાત્ર છે. આવનારા દિવસોમાં દિન પ્રતિદિન એની પાસેની જે કલા નિપુણતા છે, એની પાસે જે એફિશિયન્સી છે, એનો વ્યાપ વધે અને સમાજની અંદર પણ એના સંગીતના આ કલાના દર્શન સાથે લોકો એનો લાભ લે અને ખૂબ પ્રગતિ કરે. આપ સર્વેમાંથી ઘણા બધા અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો પણ હશો, શિક્ષકો પણ હશો, સૌ પોતપોતાના અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ પ્રકારનું કાર્ય કરતા હશો, પણ સૌ કોઈ આગળ વધો. દીનતા, લાચારી, હીનતા એવું કંઈ લાવવાની જરૂર નથી. ઘણા બધા દિવ્યાંગ અલગ અલગ પ્રકારના અલગ અલગ પ્રકારના અંગોની ખોટ હશે કુદરતના થકી, તો એમાં કેટલીક વખતે ક્યારેક ક્યારેક કોઈક લાચારી જોતાઈ જોઈ વર્તાઈ હશે, પણ બને ત્યાં સુધી પ્રજ્ઞાચક્ષુ જે લોકો છે, જે વંદનીય છે પ્રજ્ઞાચક્ષુ, એમાં હંમેશને માટે ક્યારેય કોઈ લાચારી જોવા મળી નથી. એ કોઈ ને કોઈ ક્ષેત્રની અંદર પોતાની નિપુણતા બતાવીને કોઈ ને કોઈ ક્ષેત્રની અંદર કામ કરે છે, સૌથી વધારે સંગીતમાં. એ જે પણ ક્ષેત્રમાં આપ કામ કરો છો તે સર્વે કામમાં આપ સૌ આગળ વધો. સૌને નિરામય સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ પરમ કૃપાળુ પરમાત્માને માં શક્તિ આપને પ્રદાન કરે તેવી અભ્યર્થના, પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ. ફરીથી આપ સૌને નમસ્કાર.